ના સૌથી મોટા સમાચાર. કમોસમી વરસાદે ગુજરાતના ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. ત્યારે સૌરાષ્ટ્રના ખોબા જેવડા ગામમાં મગફળીનો પાક નિષ્ફળ થતાં એક ખેડૂતે કૂવામાં ઝંપલાવી આપઘાત કર્યોનો બનાવ સામે આવ્યો છે. ખેડૂતના આપઘાતથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગયો છે. મળતી માહિતી મુજબ, ઉના તાલુકાના રેવદ ગામમાં રહેતા 49 વર્ષના ખેડૂત ગફાર મુસા ઉનડે ગઈકાલે સાંજે પોતાની વાડીના કૂવામાં ઝંપલાવી આપઘાત કરી લીધો હતો. ખેડૂતે કૂવામાં તરીને બહાર ન નીકળી શકાય એટલા માટે પોતાના શરીરે વીજપોલનો 3 ફૂટનો ટુકડો બાંધી દીધો હતો. ઘરે ન આવતા દીકરીએ કાકાને કોલ કર્યો હતો. ખેડૂતની શોધખોળ શરૂ કરાઈ હતી. જ્યારે ખેતર પહોંચ્યા ત્યારે ખેડૂતનો શર્ટ, મોબાઈલ અને બૂટ કૂવાની ઓરડી પાસે મળ્યા હતા. શંકાના આધારે કૂવામાં મોટરથી પાણી ઉલેચવામાં આવ્યું હતું, ત્યારે મૃત હાલતમાં ગફારભાઈ મળી આવ્યા હતા. તેમનો મૃતદેહ બહાર કાઢી તાત્કાલિક ઉના સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. 9 વીઘામાં મગફળીનો પાક નિષ્ફળ ગયો. મૃતક ખેડૂત ગફ્ફારભાઈ 9 વીઘા ખેતીની જમીન ધરાવતા હતા અને તેના પરિવારનું ગુજરાન ખેતી પર નિર્ભર હતું. મૃતકના પુત્ર ઉજ્જર ઉને કહ્યું હતું કે, અમારે 9 વીઘાની માંડવીનું વાવેતર હતું. 3 વીઘાએ એક કટકો છે અને એક 6 વીઘાનો કટકો છે, એમાં મગફળીનું વાવેતર હતું તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતાં બધોય પાક નવે નવ વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવીને મારા પપ્પા ગફ્ફારભાઈ કાલે સાંજે 6 વાગ્યા આસપાસ કૂવામાં પડીને આત્મહત્યા કરી છે. પાક નિષ્ફળ જતા ખેડૂત ગફાર ઉનડે છેલ્લા કેટલાક દિવસથી તણાવ અને ડિપ્રેશનમાં હતા. તેમણે મંડળીમાંથી 2 લાખ રૂપિયાની લોન લીધી હતી અને બે દીકરીઓની સગાઈ કરી હોવાથી તેમના લગ્નની ચિંતા પણ તેમને સતાવી રહી હતી. આર્થિક સંકડામણ અને પાક નિષ્ફળતાના કારણે તેમણે આ અંતિમ પગલું ભર્યું હોવાનું મનાય છે. મૃતક ખેડૂત સમાજના અગ્રણી અને સરળ સ્વભાવના હતા. તેમને સંતાનમાં ત્રણ દીકરીઓ અને એક દીકરો છે. તેમની દફનવિધિમાં મોટી સંખ્યામાં સમાજ અને ગામના લોકો જોડાયા હતા. રેવદ ગામના સરપંચ ભીખા ચંડેરાએ જણાવ્યું હતું કે, સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ ગરીબ માણસ છે અને તેનું પૂરેપૂરું વળતર આપે તેવી અમારી નમ્ર વિનંતી. અને જે એનું કુટુંબ છે એ બહુ ગરીબીમાં જીવે છે, તો તેને હિસાબે તેની ઉપર જે આફત આવી છે તેનું કંઈક નિરાકરણ લાવે સરકાર. અને તેના ઉપર એક મંડળીનું દેણું પણ હતું, એ દેણું કેમ ભરવું એ હિસાબે એ ડિપ્રેશનમાં આવી ગયા. ડિપ્રેશનના કારણે તેને આ પગલું ભર્યું છે.